વડિયાના સદગુરુનગરમાં એક જ દિવસમાં પુરવઠા વિભાગનો બીજો દરોડો. શહેરમાં પુરવઠા વિભાગે બીજો દરોડો પાડ્યો હતો. વડિયાના સદગુરુનગરમાં એક જ દિવસમાં બીજો પુરવઠા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. ફિરોઝ લાખાભાઈ બાલાપરિયાના બંધ મકાનમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. સસ્તા અનાજના ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો હતો. 2071 કિલો ચોખા અને 154 કિલો ઘઉંનો જથ્થો ઝડપાયો હતો. પકડાયેલ અનાજનો જથ્થો પુરવઠા ગોડાઉનમાં મોકલવામાં આવ્યો હતો. બંધ મકાનને પુરવઠા વિભાગે સીલ કર્યું હતું. પુરવઠા વિભાગના સતત બીજા દરોડાથી અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.